નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોનાની કિંમતમાં ફરીથી ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ આજે સવારે ત્રણસો ને પચાસ રૂપિયા મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ એક લાખની નવી સપાટીએ પહોંચતી જોવા મળી રહી છે. તો મિત્રો, કિલો દીઠ ચાંદીની ભાવમાં અત્યારે એક લાખ રૂપિયા જોવા મળી રહ્યા છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી હવે સસ્તું થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બીજી બાજુ ચાંદી પણ કિલો દીઠ રૂપિયા વેચાઈ રહી છે અને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત મજબૂતીના વલણમાં જતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, અમદાવાદ ખાતે ચાંદીના ભાવ સ્થિર રહ્યા હતા ગઈકાલે, જ્યારે અમદાવાદમાં સોનાના ભાવ ભાવે એકંદરે વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે? ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદીની તો ખરીદી કરવી છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે અને સોનાની સાથે સાથે ચાંદીની ચમક પણ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં ફરી એકવાર તેજી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ઉપયોગ આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે મહિનાની અંદર સોનાની કિંમતોમાં નવ હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને નેવું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર નવસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ નેવ્યાસી હજારમાં જોવા મળી રહ્યું છે. ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જેમાં પણ આજે સવારે વધારો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર છસો ને સાત રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું છ્યાસી હજાર ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાઠ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે.
તો વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ જ્યારે બજેટ બહાર પડ્યું ત્યારથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ હવે મિત્રો દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનું જે છે એ આવનારા દિવસોની અંદર એક લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદીની કિંમત આ મુજબ જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો વાત કરીએ તો મિત્રો, છેલ્લા પચાસ દિવસની અંદર સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં આવી જ રીતે વધારો જોવા મળે તો સોનું જે છે એ આવનારા દિવસોની અંદર એક લાખની સપાટીએ પહોંચી શકે છે. અને સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ હાલ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. આવા માહોલમાં સોનાના દાગીના હવે ક્યારે બનાવવા? કારણ કે આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે લોકો સંબંધ સાચવવા માટે અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરતા હોય છે અને આવા માહોલમાં સોનાની કિંમત જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે સૌથી વધારે લોકો હાલ અત્યારે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની પસંદગી કરી રહ્યા છે. તો મિત્રો, જ્યારથી બજેટની રજૂઆત થઈ છે ત્યારથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રોને બે હજાર ચોવીસમાં આશા હતી કે બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે, પરંતુ તેના બદલામાં સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સૌથી વધારે વધારો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, માત્ર બે મહિનામાં તેમાં અગિયાર પોઈન્ટ વીસ ટકાનો વધારો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો સોનાની કિંમતોમાં સિત્યોતેર હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા હતા, જેના બદલામાં હાલ અત્યારની વાત કરીએ તો વધારો નોંધાઈને એક તોલા સોનાની કિંમત જે છે એ અઠ્યાસી હજાર સાતસો ને પચાસ રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે નવી ઊંચાઈએ પહોંચતું રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સૌથી વધારે હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે, કારણ કે વાત કરીએ તો શેર બજારમાં કડાકો બોલી ગયો છે, જેના કારણે સૌથી વધારે લોકો જે છે એ સોનાના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. તો ગયા વર્ષે રોકાણકારોના ખિસ્સા ભરનારા સોનાએ આ વર્ષની શરૂઆતમાં પણ તેવી જ રીતે ચમક આપી આપી છે અને સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે.
વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની માહિતી મેળવીએ તો સૌથી વધારે સોનાની માંગ અથવા તો વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે અને સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, વૈશ્વિક વલણને કારણે સ્થાનિક બજારમાં સોનું જે છે એ હાલ અઠ્યાસી હજાર રૂપિયાની ટોચે આવી ગયું છે અને આ વર્ષના પ્રથમ દિવસમાં સોનાએ રોકાણકારોને સૌથી વધારે નફો પણ આપી દીધો છે. તો લોકો જે છે એ ગયા વર્ષની તુલનામાં લગભગ ત્રીસ ટકા વળતર આપ્યું હતું સોનાએ અને આ વર્ષે તેની કિંમતમાં વધુ વધારો જોવા મળી રહ્યો છે. માત્ર સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોને છેલ્લા બે મહિનામાં સોનાની કિંમતોમાં અગિયાર પોઈન્ટ વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સૌથી વધારો સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે અને લોકો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનું પસંદ કરવા લાગ્યા છે. તો મિત્રો, હવે સોનું સસ્તું થશે તો ક્યારે થશે? કારણ કે જે લોકોને સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે એ લોકોને સતત સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, સોનાના ભાવમાં હાલ કોઈ ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા સાડા ચાર દાયકા એટલે કે પિસ્તાલીસ વર્ષના ડેટા ઉપર નજર કરીએ તો બે હજાર ચોવીસમાં સોના ચાંદીએ સૌથી વધારે વૃદ્ધિનો રેકોર્ડ બનાવ્યો હતો, એટલે કે બે હજાર ચોવીસમાં સૌથી વધારે ઉછાળો સોના તેમજ ચાંદીની કિંમતોમાં જોવા મળ્યો હતો. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું દિવસે ને દિવસે ઘટતું જોવા મળ્યું હતું, તેના બદલામાં બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના નિષ્ણાંતો કહે છે કે સોનામાં રોકાણ કરવા માટે ઘણા બધા પ્રકાર પ્રકારના પ્લેટફોર્મ પણ ઊભા હોય છે અને લોકો જે છે એ અલગ અલગ રીતે સોનાની કિંમતોમાં રોકાણ પણ કરતા હોય છે. તો મિત્રો, વાત કરીએ તો જ્યારે પણ તમારે રોકડની જરૂરિયાત હોય અને તમે સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય ત્યારે તમને સૌથી વધારે પ્રોફિટ મળતું હોય છે, અથવા તો તમારે જ્યારે પણ રોકડ રકમની જરૂરિયાત હોય છે ત્યારે સૌથી વધારે તમને સોનું જ યાદ આવતું હોય છે, કારણ કે આપણી પાસે રોકાણ કરવા માટે ખરીદેલું સોનું જે છે એ આપણી પાસે રોકડી મૂડી જેવું જ કહી શકાય. તો મિત્રો, સોનાના ભાવમાં તો વધારો દિવસે ને દિવસે જોવા મળી રહ્યો છે, એ લઈને લોકો જે છે એ રોકાણ કરવા માટે દોડી પડ્યા છે કે સોનું સસ્તું થાય તો મિત્રો ઘણા બધા લોકો ખરીદી પણ કરી શકે દાગીના બનાવવા માટે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે સોનાની માર્કેટમાં મિત્રો રોકાણકારોની ખરીદી વધી રહી છે અને વાત કરીએ તો દાગીના બનાવતા લોકો માટે અત્યારે સોનાની ખરીદી ઘટી રહી છે, કારણ કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે.
તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે, સસ્તું થશે કે નહીં અને સસ્તું થશે તો કેટલું થશે અને મોંઘું થશે તો આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.